જય માતાજી બધાને. આજે આપણે ટ્રેડિશનલ રીતથી બનતું ગુંદા અને કેરીનું ખાટું અથાણું બનાવશું. સાથે અથાણું બનાવતી વખતે ધ્યાનમાં રાખવાની અમુક ટિપ્સ પણ જણાવીશ, જેથી અથાણું આખું વરસ એવાને એવા જ સ્વાદવાળું જળવાઈ રહેશે અને પહેલીવાર પણ અથાણું બનાવતા હશો તો પણ અથાણું પરફેક્ટ જ તે બનશે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જરૂરથી જુઓ. સાથે રેસીપી પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર પણ જરૂરથી કરજો. ગુંદા અને કેરીનું ખાટું અથાણું બનાવવા માટે મેં અહીં વજનમાં 800 ગ્રામ જેટલી રાજાપુરી કાચી કેરી લીધી છે. અથાણું બનાવવા માટે બને ત્યાં સુધી રાજાપુરી કેરીનો જ તે ઉપયોગ કરવો અને કેરી એકદમ કડક અને કાચી હોવી જોઈએ. અને જો રાજાપુરી કેરી ન મળે તો દેશી કેરી અથવા તો કેસર કેરીનો પણ ઉપયોગ કરી શકો છો. તેની સાથે વજનમાં 500 ગ્રામ જેટલા ગુંદા લીધા છે. ગુંદા પણ એકદમ ફ્રેશ અને કડક હોય તેવા જ ગુંદા અથાણું બનાવવા માટે ઉપયોગમાં લેવાના છે. કેરી અને ગુંદાને પાણીથી સારી રીતે ઘસીને ધોઈને પછી કોરા કરીને લીધા છે. હવે કેરીની છાલ કાઢી લઈએ. તો આવી રીતે ચપ્પુથી કેરીનો પાછળનો ભાગ કાઢી પિલરથી કેરીની છાલ કાઢી લેશું. તો બંને કેરીની છાલ નીકળી ગઈ છે. હવે એક કેરીના ટુકડા કરશું અને એક કેરીનું ખમણ કરવાનું છે. તો પહેલાં આવી રીતે એક કેરીના ચપ્પુથી મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશું. તો બીજી કેરીને આવી રીતની જે મોટી ખમણી આવી છે તેમાં ખમણી લેશું. તો કેરીનું ખમણ અને કેરીના ટુકડા બંને તૈયાર થઈ ગયા છે. હવે કેરીના ખમણ અને ટુકડાને અલગ અલગ તપેલીમાં લઈ લેશું. અથાણું બનાવવા માટે સ્ટીલના કે પછી કાચના વાસણનો જ તે ઉપયોગ કરવાનો છે. હવે આપણે જે રેગ્યુલર જમવા માટે જે ચમચી વાપરી તે જ ચમચીના માપથી બંનેમાં એક ચમચી જેટલી હળદર એડ કરશું અને આ જ ચમચીથી બંનેમાં એક ચમચી જેટલું મીઠું એડ કરશું. હવે હળદર અને મીઠાને કેરી સાથે સારી રીતે મિક્સ કરી લેશું. તો કેરીનું ખમણ અને ટુકડા બંને સારી રીતે હળદર મીઠાવાળા થઈ ગયા છે. હવે બંનેને ઢાંકીને એક દિવસ માટે હળદર મીઠામાં અથાવા દેશું અને વચ્ચે વચ્ચે જ્યારે પણ ટાઈમ મળે ત્યારે હલાવતા રહેશું. હવે ગુંદાને તૈયાર કરી લઈએ. તો પહેલાં એક ન્યૂઝપેપર પાથરી દેશું, કેમ કે ગુંદા અંદરથી ખૂબ જ ચિકાસવાળા હોય છે. ન્યૂઝપેપર પાથરવાથી પ્લેટફોર્મ ખરાબ નહીં થાય. હવે એક ગુંદાને આવી રીતે નીચે રાખી દસ્તાથી ટેપ કરીને ગુંદાને ફોડી લેશું. તો બધા જ ગુંદાને આવી જ રીતે ફોડીને તૈયાર કરી લેશું.
હવે ગુંદાની અંદરથી ઠળિયા બહાર કાઢવાના છે, તો તેના માટે થોડું મીઠું લઈ લેશું. હવે ચપ્પુને આવી રીતે મીઠાવાળું કરી ગુંદાની અંદર ચપ્પુને ફેરવી આવી રીતે ઠળિયો બહાર કાઢી લેશું અને ચપ્પુથી ગુંદાના આવી રીતે બે ભાગ કરી લેશું. હવે બધા જ ગુંદાને આપણે આવી જ રીતે તૈયાર કરી લેશું. તો આપણે બધા જ ગુંદામાંથી ઠળિયા કાઢી ગુંદાના બે ભાગ કરી લીધા છે. હવે ગુંદાને એક તપેલીમાં કાઢી લેશું અને ગુંદામાં 1 ચમચી જેટલી હળદર એડ કરશું અને 1 ચમચી જેટલું મીઠું એડ કરશું. હવે હળદર અને મીઠાને ગુંદા સાથે સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે જ્યારે કેરીનું અથાણું બનાવીએ ત્યારે કેરીમાંથી જે ખાટું પાણી નીકળે છે તે લીધું છે, તો ખાટા પાણીને ગુંદામાં એડ કરી દેશું અને સારી રીતે મિક્સ કરી લેશું. અને જો તમારી પાસે કેરીનું ખાટું પાણી ન હોય તો બે નાની સાઇઝની કેરીને છાલ કાઢી ટુકડા કરી લેવા, પછી તેને મિક્સર જારમાં એડ કરી હળદર, મીઠું અને પાણી એડ કરી ક્રશ કરી લેવી. પછી કેરીને ગાળી લેવું, જેથી ખાટું પાણી તૈયાર થઈ જશે. તો ગુંદા સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે ગુંદાને પણ ઢાંકીને એક દિવસ માટે ખાટા પાણીમાં અથાવા દેશું અને વચ્ચે વચ્ચે હલાવતા રહેશું. તો એક દિવસ પછી જોઈએ તો કેરીનું ખમણ, ટુકડા અને ગુંદા સારી રીતે અથાઈ ગયા છે. હવે બધામાંથી આપણે પાણી કાઢી લેશું. તો પહેલાં આપણે કેરીના ખમણમાંથી પાણી કાઢી લેશું. તો હાથમાં આવી રીતે કેરીનું ખમણ લઈ બંને હાથથી સારી રીતે પ્રેસ કરી ખમણમાંથી બધું જ પાણી બહાર કાઢી લેશું. તો ખમણમાંથી પાણી નીકળી ગયું છે અને ખમણમાંથી નીકળેલા આ પાણીને એક બોટલમાં ભરી ફ્રીજમાં રાખી દેવું અને જ્યારે પણ ગુંદાનું અથાણું કે કેળાનું અથાણું બનાવવું હોય ત્યારે આ પાણીનો ઉપયોગ કરી શકો છો. હવે કેરીના ટુકડાને પણ એક ચારણીમાં કાઢી લેશું, જેથી તેમાંથી પણ બધું જ ખાટું પાણી નીકળી જાય. હવે ગુંદાને પણ ચારણીમાં કાઢી લેશું અને ગુંદાના પાણીને ફેંકી દેવાનું છે, કેમ કે આ પાણીમાં ગુંદાની બધી જ ચિકાસ આવી ગઈ છે. તો બધામાંથી પાણી કાઢી લીધું છે. હવે કેરીના ખમણ, ટુકડા અને ગુંદાને સુકાવી દેશું. તો આ રીતે એક કપડું પાથરી તેની ઉપર કેરીના ટુકડા, ગુંદા અને ખમણને આવી રીતે છૂટું છૂટું સુકાવી દેવાનું છે. આપણે બધી જ વસ્તુને પંખા નીચે સુકાવવાની છે, તડકામાં નથી સુકાવવાનું. અને બધી વસ્તુને એકદમ ડ્રાય નથી કરવાની, હાથમાં લઈએ ત્યારે જરા પણ પાણી ન રહે તેવી રીતે કોરા કરવાના છે.
તો હવે બધી જ વસ્તુ સારી રીતે કોરી થઈ ગઈ છે. અહીં મારે ગુંદા અને કેરીનું ખમણ 4 કલાકમાં જ તે સુકાઈ ગયું હતું, જ્યારે કેરીના ટુકડાને સુકાતા 6 કલાક જેટલો સમય લાગ્યો હતો. આ રીતે હાથમાં લઈને જોઈ લેવું. જો જરા પણ પાણી લાગતું હોય તો હજુ વધારે 1થી 2 કલાક માટે સુકાવા દેવું. હવે અથાણા માટે મેથીયો મસાલો તૈયાર કરી લઈએ. તો તેના માટે મેં અહીં 400 ગ્રામ જેટલું સિંગ તેલ લીધું છે, સાથે 150 ગ્રામ જેટલા રાઈના કુરિયા લીધા છે, 50 ગ્રામ મેથીના કુરિયા લીધા છે. મીઠું આપણે જરૂર પ્રમાણે એડ કરશું. 50 ગ્રામ જેટલું લાલ મરચું પાવડર લીધું છે અને 1.5 ચમચી જેટલી હળદર લીધી છે, સાથે 1 ચમચી હિંગ લીધી છે. અથાણા બનાવવા માટે જે મસાલા વાપરો તે એકદમ નવા હોવા જોઈએ. જૂના મસાલાનો ઉપયોગ અથાણું બનાવવા માટે નથી કરવાનો. અને ઘરમાં જે લાલ મરચું પાવડર વાપરતા હોય અને તેનો કલર સારો ન આવતો હોય તો અથાણું બનાવતી વખતે અડધું કશ્મીરી લાલ મરચું પાવડર મિક્સ કરવું. અને હિંગ પણ એકદમ સ્ટ્રોંગ અને સારી હોય તેવી વાપરવાની છે. હવે રાઈના કુરિયા અને મેથીના કુરિયાને અધ કચરા ક્રશ કરી લઈએ. તેના માટે એક મિક્સર જાર લઈ લીધું છે અને રાઈના કુરિયાને જારમાં એડ કરી જારનું ઢાંકણ બંધ કરી રાઈના કુરિયાને અધ કચરા ક્રશ કરી લેશું. તો રાઈના કુરિયા ક્રશ થઈ ગયા છે. આપણે કુરિયાનો એકદમ પાવડર નથી કરવાનો, પરંતુ અધકચરા રહે તેવી રીતે ક્રશ કરવાના છે. હવે મેથીના કુરિયાને પણ આવી જ રીતે ક્રશ કરી લેશું. આવી રીતે ક્રશ કરીને મસાલો તૈયાર કરવાથી અથાણું એકદમ લચકા જેવું તૈયાર થશે, સાથે મસાલાનો ટેસ્ટ પણ વધી જશે. તો મેથીના કુરિયા પણ ક્રશ થઈ ગયા છે. હવે મસાલો તૈયાર કરી લઈએ. તેના માટે એક થાળી લઈ લીધી છે. હવે રાઈના કુરિયાને આવી રીતે થાળીમાં એડ કરશું અને વચ્ચે હાથથી જગ્યા કરી મેથીના કુરિયાને પણ એડ કરી દેશું. હવે હળદર એડ કરશું અને હિંગને પણ એડ કરી દેશું. હિંગ ચમચીમાં લઈને બતાવું તો આપણે જે રેગ્યુલર જમવા માટે ચમચી વાપરી તેના માપથી અડધી ચમચી કરતાં થોડી વધારે એવી હિંગ છે. હવે 1.5 ચમચી જેટલું મીઠું એડ કરી દેશું. મીઠાનું અને તેલનું પ્રમાણ ખાટા અથાણામાં થોડું વધારે હોય છે. આ બંને અથાણાને લાંબો સમય સુધી પ્રિઝર્વ કરવાનું કામ કરે છે. ખાટા અથાણાનો મસાલો ગળ્યા અથાણા કરતાં થોડો અલગ હોય છે, તેથી આ મસાલામાં રાઈના કુરિયા અને મેથીના કુરિયાનો જ તે ઉપયોગ કર્યો છે.
હવે આપણે જે તેલ લીધું છે તેને ગરમ કરવા માટે રાખી દીધું છે અને તેલમાંથી વરાળ નીકળે એટલું ગરમ કરવાનું છે. આપણે શાકના વઘાર માટે જેટલું તેલ ગરમ કરીએ એવી જ રીતે તેલને ગરમ કરવાનું છે. તો તેલમાંથી વરાળ નીકળવા લાગી છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને 2 મિનિટ માટે તેલને ઠંડુ થવા દેશું. તો તેલ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે જે મસાલો તૈયાર કર્યો છે તેમાં હિંગ ઉપર તેલને એડ કરી દેશું. આપણે અત્યારે અડધા તેલનો જ તે ઉપયોગ કરવાનો છે, બાકીના તેલને આપણે પછી ઉપયોગમાં લેશું. હવે તેલને મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લેશું. તો તેલ મસાલા સાથે સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે મસાલાને ઠંડો થવા દેશું, પછી આપણે લાલ મરચું એડ કરશું. તો 15 મિનિટ પછી મસાલો સારી રીતે ઠંડો થઈ ગયો છે. હવે લાલ મરચું એડ કરી દેશું અને મરચાંને સારી રીતે મસાલા સાથે મિક્સ કરી લેશું. મસાલો ગરમ હોય અને લાલ મરચું એડ કરી દઈએ તો મરચાંનો કલર ખરાબ થઈ જાય છે, જેના કારણે અથાણું પણ કાળું પડી જતું હોય છે. તેથી મસાલો ઠંડો થઈ જાય પછી જ તે મરચું એડ કરવું. તો મરચું મસાલા સાથે સારી રીતે મિક્સ થઈ ગયું છે અને મેથીયો મસાલો બનીને તૈયાર છે. આ મસાલાનો ઉપયોગ ખાખરા, ખીચું, મઠરી કે કોઈ પણ અચારી રેસીપીમાં ઉપયોગમાં લઈ શકો છો અને એક એરટાઈટ ડબ્બામાં ભરી આ મસાલો આખો વરસ માટે સ્ટોર કરી શકો છો. તો હવે અથાણાની બધી જ તૈયારી થઈ ગઈ છે. હવે અથાણું તૈયાર કરી લઈએ. તો એક સ્ટીલની તપેલીમાં સુકાવેલા કેરીના ટુકડા, ખમણ અને ગુંદાને એડ કરી દેશું અને હવે આપણે જે મસાલો તૈયાર કર્યો છે તેને પણ એડ કરી દેશું અને હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો આવી રીતે હાથથી તપેલીને પકડી આવી રીતે કેરી, ગુંદા અને મસાલાને મિક્સ કરશું. અને જો તમારે આ અથાણાને ગળ્યું બનાવવું હોય તો આ સમયે 1 કિલો જેટલો કોલ્હાપુરી ગોળને ખમણીને મિક્સ કરી દેવો, તો ગળ્યું અથાણું પણ તૈયાર થઈ જશે. બીજું, મસાલો બનાવતી વખતે વરિયાળી અને ધાણાના કુરિયાને પણ એડ કરી દેવા. તો બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે બનાવેલા આ અથાણાને ઢાંકીને એક દિવસ માટે આવી જ રીતે રહેવા દેશું અને વચ્ચે વચ્ચે ટાઈમ મળે ત્યારે હલાવતા રહેવું. તો હવે એક દિવસ પછી જોઈએ તો મસાલો સારી રીતે ફૂલી ગયો છે અને મસાલાની એકદમ સરસ સુગંધ આવવા લાગી છે. હવે આપણે જ્યારે મસાલો બનાવ્યો ત્યારે જે અડધું તેલ વધ્યું હતું તેને આ અથાણા સાથે મિક્સ કરી દેશું.
અને અથાણાને ઢાંકીને ફરીવાર એક દિવસ માટે રહેવા દેશું અને વચ્ચે વચ્ચે ટાઈમ મળે ત્યારે હલાવતા રહેવું. તો એક દિવસ પછી અથાણું જોઈએ તો અથાણામાંથી તેલ છૂટું પડી ગયું છે, તમે જોઈ શકો છો, અને આપણું અથાણું બનીને તૈયાર છે. આવી રીતે જ્યારે અથાણામાંથી તેલ છૂટું પડવા લાગે એટલે સમજી લેવું કે અથાણું હવે તૈયાર છે. હવે મેં અહીં અથાણાને ભરવા માટે એક કાચની બરણી લઈ લીધી છે અને જે બરણીમાં અથાણું સ્ટોર કરવાનું હોય તે બરણીને ગરમ પાણીથી સારી રીતે ધોઈ તડકામાં સુકાવી કોરી કરી પછી જ તેમાં અથાણું ભરવા માટે ઉપયોગમાં લેવી, જેથી અથાણામાં ક્યારેય પણ ફૂગ નહીં લાગે. હવે મેં અહીં 100 ગ્રામ જેટલા સિંગ તેલને વરાળ નીકળે એટલું ગરમ કરી પછી તેલને સારી રીતે ઠંડુ કરીને પછી લીધું છે. આપણે અથાણાને બહાર રાખવાનું છે, તેથી તેલ થોડું વધારે એડ કરવાનું છે. પરંતુ જો તમારે અથાણાને ફ્રીજમાં સ્ટોર કરવાનું હોય તો એક એરટાઇટ કાચની બરણીમાં અથાણાને સારી રીતે દબાવીને ઢાંકણ બંધ કરીને ફ્રીજમાં મૂકી દેવું. જો ફ્રીજમાં અથાણું મૂકવાનું હોય તો તેમાં વધારે તેલ એડ કરવાની જરૂર નથી, પરંતુ આપણે અથાણાને બહાર રાખવાનું છે તેથી વધારે તેલ એડ કરવું પડશે. હવે ચમચાથી બરણીમાં થોડું અથાણું ભરશું અને ઉપરથી થોડું તેલ નાખશું. ફરીવાર થોડું અથાણું ભરશું અને ઉપરથી તેલ નાખશું. આવી જ રીતે બધું જ અથાણું બરણીમાં ભરી લેશું. સાથે તમે ગુંદાનું અથાણું કેવી રીતે બનાવો છો તે મને કમેન્ટ કરીને તમારા નામ સાથે જરૂરથી જણાવજો. સાથે તમે મારો વિડીયો કઈ જગ્યાએથી જોવો છો તે પણ મને જરૂરથી જણાવજો. તો બધું જ અથાણું સારી રીતે ભરાઈ ગયું છે. હવે ચમચાથી અથાણાને પ્રેસ કરી દેશું, જેથી બરણીમાં હવા હોય તે નીકળી જાય અને અથાણું તેલમાં ડૂબાડૂબ રાખવાનું છે. અથાણા ઉપર 1 ઇંચ જેટલું તેલનું લેયર રહે એવી રીતે તેલ આપણે બરણીમાં એડ કરવાનું છે. હવે અથાણું ભરાઈ ગયા પછી વધેલા બધા જ તેલને બરણીમાં એડ કરી દેશું. તો બધું જ તેલ એડ થઈ ગયું છે. હવે એક ચોખ્ખા કપડાથી બરણી જ્યાં પણ બગડી હોય ત્યાં સારી રીતે સાફ કરી લેશું. તો તમે જોઈ શકો છો, અત્યારે બરણીમાં તેલ અથાણાથી 1 ઇંચ જેટલું વધારે છે. આવી રીતે અથાણાને ડૂબાડૂબ તેલમાં રાખવાથી અથાણું આખું વરસ બગડશે પણ નહીં અને એવાને એવા જ સ્વાદવાળું જળવાઈ રહેશે. અને આ તેલનો ઉપયોગ તમે ખીચું, ખાખરા કે પછી મઠરીમાં પણ કરી શકો છો. હવે બરણીનું ઢાંકણ બંધ કરી દેશું અને જ્યારે પણ અથાણાને જમવા માટે કાઢવું હોય ત્યારે એક ચોખ્ખી અને કોરી ચમચીનો ઉપયોગ કરી અથાણું કાઢી લેવું અને બરણી જ્યાં પણ બગડી હોય ત્યાં સારી રીતે સાફ કરી પછી જ તે બરણીને બંધ કરી દેવી. તો અથાણાને બંધતા મારે અહીં 4 દિવસનો સમય લાગ્યો છે.
અને આ અથાણાને જમવા માટે પણ હવે ઉપયોગમાં લઈ શકો છો, પરંતુ 10થી 15 દિવસ પછી અથાણાનો ટેસ્ટ વધારે સારો આવશે, કેમ કે અથાણું જેમ જૂનું થાય તેમ જ તે ખાવાની મજા આવે છે. તો આવી રીતે થોડી ચોખ્ખાઈ અને નાની નાની વાતોનું ધ્યાન રાખીને જો અથાણું બનાવીએ તો અથાણું કોઈ દિવસ ખરાબ પણ નથી થતું અને સ્વાદમાં પણ સુપર ટેસ્ટી બને છે. તો તમે પણ મારી પૂરેપૂરી રેસીપી ફોલો કરી ગુંદા કેરીનું ખાટું અથાણું જરૂરથી બનાવજો, તમને ખૂબ જ પસંદ આવશે. સાથે રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર પણ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. આવજો.